નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આજની તલની આપણે બજારની વાત કરીએ તો મિત્રો, બજાર કાલ જેવું શનિવાર જેવું જ દેખાઈ રહ્યું છે. બજારમાં કોઈ લાંબી તેજી મંદી જોવા નથી મળી રહી મિત્રો. અને મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેવા માલના કેવા બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ. ચોવીસો ને એકસાઠ રૂપિયાનો વેચાણો ને ચોવીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો હોય, ચોવીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ. ત્રેવીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. ત્રેવીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. એટલે લાલ છાંટવાળો માલ દેખાય છે. ત્રેવીસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો. પચીસો ને એકાવનમાં પચીસો ને પચીસો ને એકાવન રૂપિયામાં સુપર ક્વોલિટી માલ છે. પચીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. માલમાં કાંઈ ઘટે એમ નથી. પચીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ. ત્રેવીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે. ત્રેવીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે. ત્રેવીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે માલ. ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. આમાં લાલ છાંટવાળો માલ દેખાય છે. ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો આનો. ચોવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. માલ સારો છે. ચોવીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો.
બે હજાર ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. બે હજાર ને એકાસી રૂપિયામાં આમાં લાલ છાટ, કાંકરી એવું બધું દેખાઈ રહ્યું છે મિત્રો. બે હજાર ને એકાસી રૂપિયામાં વેચાણો.
કીધું ભાઈ.